જય શ્રી રામ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વનરાજસિંહ નટવરસિંહ ખેર, બોટાદ જિલ્લા પ્રમુખ.
વનરાજસિંહ, કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે સાધુ સંતોને સાથે રાખી, શું કારણ?
આજે જે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવામાં આવ્યું છે સાધુ સંતો દ્વારા, એમાં સરકારશ્રી દ્વારા ગુજરાતની અંદર 25,000 મંદિરો પાડવામાં આવે છે. તેમાં બોટાદનો બી સમાવેશ થાય છે. બોટાદના 220 મંદિરો પડે છે. તો એ માટે અમે એક આવેદનપત્ર દેવા આવ્યા હતા કલેક્ટર સાહેબશ્રીને અને મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે આ મંદિરો ન પડે, કે કાયમ માટે હિન્દુ ઉપર જ વાર થાય છે, કાયમ માટે આ મંદિરો પડી જશે તો એની ઉપર નભતા સાધુ સંતોનું ગુજરાન કોણ ચલાવશે? આ મંદિર એટલે હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર છે મંદિર, અને આ મંદિર પાડીને સરકાર શું સાબિત કરવા માગે છે તે જણાવે.
વનરાજભાઈ, તમારી દૃષ્ટિએ શું કારણ હોઈ શકે ગુજરાતમાં આટલા બધા મંદિરો પાડવા માટે સરકારે નોટિસ અથવા હુકમ કરવો પડ્યો હોય?
હવે એ તો સરકારશ્રીને ખબર હોય કે આ મંદિરો પાડવા માટેનું પાછલું કારણ શું હોય. કેમ કે આ મંદિરો આ પહેલાં તે નોટિસો આપી હતી 3 વર્ષ પહેલાં, અને આજે ફરીથી જે નોટિસો મંદિરે અને દેરીએ જે ચોંટાડી છે, અમે બધી ડેરીનો અને મંદિરોનો સંપર્ક કર્યો અને બધા સાધુ સંતોને સાથે રાખીને આ મંદિર ન પડે તે માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ અડધી રાતે સાધુ સંતોની સાથે છે. આ મંદિર નહીં પડે એ અમે ખાતરી આપી છીએ અને અમે હજી આ મંદિર પડશે તો અમે ઉગ્ર આંદોલન કરશું અને આ અઠવાડિયાની અંદર આનું રિઝલ્ટ નહીં આવે તો અમે આવતા શુક્રવારે ધરણા પ્રદર્શન કરી અને આનો વિરોધ દર્શાવશું.